સહાય બાદ ખેડૂતોની વધુ સહાયની માંગ. સહાય સામે ખર્ચ વધુ હોવાનો ખેડૂતો અને અગ્રણીઓનો દાવો છે. ડાંગરના પાકમાં હેક્ટર દીઠ 50,000નો ખર્ચ આવે છે તેવું ખેડૂતોએ કહ્યું. નાના ખેડૂતોને વીઘા અને ગુંઠા દીઠ સહાય અપાય તેવી માંગ કરાઈ છે. ખેડૂતો દ્વારા વધુ સહાય મળે તેવી સરકારને માંગ કરવામાં આવી છે.
વલસાડ જિલ્લાના ખેડૂતો ખૂબ જ નાના ખેડૂતો છે અને ડાંગરની સાથે અને ખેતી વ્યવસાયની સાથે પશુપાલનનો પણ વ્યવસાય કરે છે. હવે પશુપાલન માટે ડાંગર પાકના જે પુરેટિયા છે એ એના ખોરાક તરીકે ઉપયોગ કરે છે. પાછોતરો વરસાદ આવવાથી ક્યારીઓ ભરાઈ ગઈ અને ડાંગર પાક બિલકુલ કોવાઈ ગયો છે, એટલે પુરેટિયા પણ ખેડૂતોને મળી શકે એવી પરિસ્થિતિ નથી. હવે ડાંગર પાક માટે આમ જોઈએ તો વલસાડના દ્રષ્ટિએ 22,000 રૂપિયા વીઘાનો ખર્ચો થાય છે અને સરકારે હેક્ટરે 22,000 રૂપિયાની સહાયની વાત કરી છે, એ મારી દ્રષ્ટિએ ખૂબ જ ઓછી છે અને ખેડૂતો નાના છે, એટલે આ અંગે સરકારે વિચારવું જોઈએ અને સહાયની રકમ જે છે એ વધારવી જોઈએ.
સરકારે જે પેકેજ જાહેર કર્યું એ પેકેજ આવકાર્ય છે, પણ જે ખેડૂતને મળવાપાત્ર રકમ મળવી જોઈએ એ મળી શકે તેવું લાગતું નથી. સર્વે થયો તેમાં એમણે તો હાલ પૂરતું તો અમને ડાંગરનો સર્વે કર્યો છે, બાકીનું કંઈ કર્યું નથી.
સર, જે સરકારના પરિપત્ર મુજબ જે કંઈક હેક્ટર દીઠ જે એમાઉન્ટ નક્કી કરવામાં આવ્યું છે એ હેક્ટર દીઠ એમાઉન્ટ બહુ નાની જેવી રકમ કહેવાય છે અને ખેડૂતને ભયંકર મોટું નુકસાન થઈ રહેલું છે. અને અંદાજિત રકમ કાઢે તો એક વીઘા દીઠ સમથિંગ કદાચ મને એવું લાગે છે કે 1000-1200 રૂપિયા આવે તો એમાં તો બિયારણના જ પૈસા ઉપર થશે, બીજો ખર્ચો તો અમારે માથે જ પડતો.
જે કાંઈ વરસાદને, ખૂબ વરસાદને લઈને જે આખા ગુજરાતમાં ખૂબ મોટા પ્રમાણમાં જે નુકસાન થયું છે એને લઈને સરકારે મોડી તો મોડી પણ જાહેરાત જે હેક્ટર 22,000 રૂપિયા આપવાની જાહેરાત કરી છે તે આવકાર્ય છે. ખેડૂતને ફૂલ અને ફૂલની પાંખડી તો મળશે, એટલે થોડીક આશા પણ ખેડૂતને બંધાઈ છે અને સરકાર પણ હવે પછી બી અપેક્ષા રાખશે. ખાસ કરીને જોઈએ તો 22,000 હેક્ટર, આપણા વલસાડ જિલ્લામાં હેક્ટરના મેઝરમેન્ટ બહુ ઓછો હોય છે, લોકોને ખ્યાલ પણ નહીં, 100 ગુંઠા એટલે હેક્ટર થતું હોય છે. એ રીતે જો આપણે 22,000નું કેલ્ક્યુલેશન કરીએ વીઘા પ્રમાણે તો લગભગ 3,500 રૂપિયા જેટલી નાની રકમ કહી શકાય, પણ સરકારે જે કંઈ આપ્યું છે તે આવકારદાયક.